જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરીશું રેશન કાર્ડના નવા નિયમો અને નવા ફાયદાઓ વિશે. સરકારે રેશન કાર્ડ ધરાવતા લોકો માટે બે હજાર પચીસથી મોટા બદલાવ કર્યા છે. જો તમારું નામ રેશન કાર્ડમાં છે તો આ માહિતી તમારા માટે ખૂબ જ મહત્ત્વની છે. શું બદલાવ આવ્યા છે? તો હવે દરેક રેશન કાર્ડ ધારકોને મફત અનાજ મળશે. સાથે સાથે કુલ આઠ નવા ફાયદા ઉમેરવામાં આવ્યા છે. સૌથી મોટો ફાયદો એ છે કે મહિલાના બેંક ખાતામાં દર મહિને એક હજાર રૂપિયા સીધા મોકલવામાં આવશે. મફત રાશન યોજનામાં શું મળશે? ઘઉં અને ચોખા તો મળવાના જ છે, હવે સાથે સાથે દાળ, ખાંડ અને તેલ પણ મળશે, એટલે કે પરિવારને ખાવા પીવામાં વધુ સહાય મળવાની છે. કોણ કોણ આનો ફાયદો લઈ શકશે તેની વાત કરીએ તો એપીએલ કાર્ડ ધારકો, બીપીએલ કાર્ડ ધારકો અને અંત્યોદય કાર્ડ ધારકો છે તે લોકોને આ ફાયદો મળવાનો છે. જો મહિલાના નામે રેશન કાર્ડ છે તો દર મહિને એક હજાર રૂપિયા મળશે. શું કરવું પડશે તેની વાત કરીએ તો તમારું ઈ કેવાયસી કરાવવું ફરજિયાત રહેશે. જો ઈ કેવાયસી નહીં કરાવશો તો કોઈ પણ ફાયદો તમને નહીં મળે. રેશન કાર્ડથી મિત્રો અન્ય ફાયદા પણ થવાના છે, જેવા કે પીએમ આવાસ યોજના, ઘર બનાવવા માટે સહાય, ઉજ્જવલા યોજના, ગેસ કનેક્શનમાં સહાય, આયુષ્માન ભારત જેમાં મફત આરોગ્ય વીમો તમને પાંચ લાખ સુધીનો મળે છે. બાળકો માટે શિષ્યવૃત્તિ પણ આપવામાં આવશે. નવું રેશન કાર્ડ કે નામ ઉમેરવું કાઢવું હોય તો તમારે શું કરવાનું છે? નવું રેશન કાર્ડ જો તમારે જોઈએ તો પુરવઠા કચેરી કે ઓનલાઈન અરજી કરવી પડશે. નામ ઉમેરવું હોય તો તેના માટે તમને જન્મનું પ્રમાણપત્ર આપવું પડશે. નામ કાઢવું હોય તો મૃત્યુ પ્રમાણપત્ર કે પછી સ્થળાંતરણનો પુરાવો આપવો પડશે. તો મિત્રો, આ હતા રેશન કાર્ડના નવા નિયમો અને ફાયદા. મફત રાશન ચાલુ રહેશે. મહિલાના ખાતામાં દર મહિને એક હજાર રૂપિયા આવશે. નવા આઠ ફાયદા દરેક કાર્ડ ધારકોને મળવાના છે. તમારું ઈ કેવાયસી સમયસર કરાવજો. આ વીડિયો લાઇક કરો અને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી બધી જ માહિતી તમને તરત જ મળી જશે.